તો આપણે સવારમાં જે બધી ભેહું ચારવા આવી ગયા હતા, અત્યારે વાગી ગયા અગિયાર. તો ભેહું બધી રખડે છે ઘડીક વાર અહીંયા. સવારમાં એક ભેં ફરી ગઈ હતી ચાંદરી, અને બીજી ભેં આપણી છે ગરમીમાં, એટલે પાડા નાખી દીધો ઘરે. ને જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છીએ ને અત્યારે આપણે આવી ગયા છીએ ભેહુંમાં. અને હવે આ ચેનલ ઉપર આપણી વીડિયો વધારે આવશે, ટાઈમ જળશે એટલે વીડિયો નાખતા રહેવું, કેમ કે ટાઈમ જળે નહીં. હમણાં છે ને ડૂચા હારવામાં નવરા નતા, ભાઈ ખેતરની ભેલાણ હોય એટલે વીડિયો બનાવવાનો ટાઈમ જડે ને. આપણે ઓલી ચેનલ પર વધારે આવતા, બીજી ચેનલ આપણી રામ માનરીય વિલોગ, એના ઉપર આવતા વીડિયો. અને હવે આ ચેનલ ઉપર આપણે વીડિયો નાખશું થોડાક દિવસ માટે, તો આમાં પણ સપોર્ટ કર્યા રાખજો. કેમ કે ઓલી ચેનલમાં થોડીક આપણે ટેકનિકલ પ્રોબ્લેમ પડી ગઈ છે, એના હિસાબે આપણે આમાં વીડિયો આવે છે. હવે ડેલી વીડિયો આમાં ચાલુ કરશું, કેમ કે આપણે થોડી થોડી ચેનલમાં આમાં વીડિયો નાખવાનો ટાઈમ જડતો નહોતો. બાકીની બીજી ચેનલમાં આપણે વીડિયો ડેલી આવતા, અને એમાં આપણે ઓગણીસ કે કમ્પ્લીટ થઈ ગયા છે સબસ્ક્રાઈબર. તો આમાં પણ વેલેરા કરાવી દેજો. અને અત્યારે જો બેહુન બધી નાખવાની છે ઘરે. હવે ગાયો આપણી લગભગ નીકળી ગઈ છે બધી ઘરે, હમણાં હાંકી હતી એટલે એ પટો પકડે એટલે આ નીકળી જાય. અને આને ચાર પાંચને ખાલી હાંકો ને એટલે બધી જો ભાગવા માંડી, કેમ કે નદીમાં બધું ચરે ફૂલ. ખડ તો બહુ રહ્યું નથી, હવે ઘરે જ ખાઈએ વધારે. અત્યારે વહેલી હાંકવાનું કારણ એ છે કે ખોળની ગાડી આવે છે, આપણે ઘરે ઉતારવી પડશે. તો અત્યારે ગાય ગાય હાંકી નાખી. હાલા ધીરે ધીરે આપણે ભેહુંને ઘરે હાંકવાનો ટાઈમ કરી લીધો છે ભેગો, તો જવા દે ધીરે ધીરે. અને આપણી ભેં હીટમાં છે ને એ પણ તમને દેખાડું, ગરમીમાં આવી ગઈ છે આપણી બીજી, એ હમણાં એ બહાર નીકળશે. ગાયોને પહેલાં આ બાજુ જોવું જોઈએ. તો શું છે કે અહીંયા મજૂરી છે ને, તો કાયમી નાખે રોટલા, રોટલા નાખે ને તો ગાયોને શું છે ખાવાની ટેવ પડી ગઈ છે કે કાયમી દોડે ને એટલે આવે એટલે સીધી અહીંયા ભાગી જાય. અત્યારે તો એમની નથી ચડી, એ ભાઈ ગયા ઘરે સીધો પટો પકડી, દેખાતી નથી કે ના બાજુ બધે ખેતર ચાર લીધા ને હવે આપણે ખેતરમાં કંઈક રહ્યું નથી. ગાયું જો જાય સામે નદીમાં જો પાણી ભર્યું મસ્ત. હવે પણ વાંધો એ છે માલ બેહે નહીં, કેમ કે પડતર પાણી રહ્યું ને આ વખતે એકે પૂરી જ નથી નીકળી. ને દારૂના બોટલના ઢગલા પડ્યા હોય, કેમ કે નદીમાં સીધા ઘા કરી જાય. આપણે મંગુ જો સામે ઊભી છે, બાકીનો પટો પકડ્યો ઘરનો, ખબર પડી ગઈ જો પાછળ છે આપણે, એટલે બધી ગાય ઊભી રહેવા માંડી, કેમ કે ભેહું જોઈ નથી એટલે એને બીડમાંથી સીધી આવી ગઈ હતી. હવે ધીરે ધીરે હાકી. તો આપણે છે ને સાંજે બધી ભેહું છોડી નાખી છે, ચક્કર મારવા ઘડીક વાર જાય છે. અને આ ભેંસ છે ને બીજા નંબરની આગળની, એ ભેંસ આપણે અઢી મહિનાની ગાભ નાખી દીધું છે. જો કે એની માં આ જાય છે, બાજુમાં જ છે, આની દીકરી છે.
એટલે આ નાનકડી તો નથી બે, મા દીકરી મોટી છે, ઉંમરમાં મોટી છે ને અમે મોટી છે. તમારે ખાલી કોમેન્ટ કરીને કહેવાનું છે બેની મા દીકરીની ઉંમર કેટલી હશે. ને હજી એક કહી દઉં કે આપણી જે ઓલી દીકરી છે ને, આની ભીલીની દીકરી, એની દીકરી પણ ત્રણ વેતર વિયાઈ ગઈ છે, વિયાણી છે. તો કોમેન્ટ કરજો કેટલા વર્ષની હશે. પહેલાં વેતરની દીકરી છે એ ત્રણ વેતર વિયાણી છે, તો કોમેન્ટ કરો. બાકી બેહું બધી હાકી નીકળી છે. અહીંયાથી છે ને થોડીક આગળ લઈ ચક્કર મારવા નીકળી જવાનું છે. વધારે તો આપણે એ બાજુ ચક્કર મરાવી, કેમ કે ભૂકો ખાઈએ પણ ઘરે ખાઈ લીધું અત્યારે ભૂકો. ટ્રેક્ટર એક નાખ્યો તો એ બહુ નાખવું નથી, કેમ કે એક હજી અઢી મહિનાની રિપીટ થઈ છે. તો બધી આપણે ગાયો તો લગભગ છે ને પાંચ પાંચ મહિના માથેની જ છે. આને છઠ્ઠો મહિનો બેસી ગયો છે અને છઠ્ઠો પૂરો થયો, આવી કાલે પૂરો થઈને સાતમો બેસી જશે. એટલે આજકાલમાં બેસવાનું છે સાતમો. આને છઠ્ઠો બેસી ગયો છે. તો આપણે જે બધી બેહણ હવે હાકીને નીકળવાના બાજુ. ગાયો મોર થઈ ગઈ છે અને આપણી જમના પણ જો કે એક જ મહિનાની અંદર વિયાવાની છે, જમના અને રાધા. રાધા આપણી સફેદ છે, એ જો આગળ વહી ગઈ. હાલો, આમાં ક્યાંય ખડ વૈધું છે ને, કુવાડી વૈધો, બાકી એ તો ખાય નહીં, પહેલાંથી જ ખાતી નથી કોઈ દી કુવાડી, બકરા ખાય. તો અત્યારે બધાને હાંકતા જાય ગાય ઘા. અત્યારે શું છે કે ભાઈ ગજુ લ્યો હવા પાંચ થયા હજી, એટલે આપણે દોઈની છોડી છે અત્યારે. આવી રીતે ખૂણા ખાંચકામાં જો બધી માં ચોટી પડી છે, આગળ છે અડધી, તો ચેરા રાખ્યા, બીજું કાંઈ નહીં, ટાઈમ પાસ કરવાનું હોય આપણે. તો આપણે છે ને પાડાને ઘરે જ રાખ્યો છે અત્યારે. સવારે ઘરે હતો, કાલે ઘરે આખો દિવસ રાખ્યો હતો. એનું કારણ એ છે કે ભેંસ રિપીટ થઈ જાય ને, એ ગાભ નાખેલો છે, અને ગાભ નાખીએ ને એટલે ભેંસ તરત એને તે દી અહીંયા બીજે દિવસે થઈ જાય, તો તરત ન થવા દેવાય. એક દિવસ એક આ છે ને એક ફેરા હજી ગરમીમાં આવશે ને પછી થવા દેવું, કેમ કે હજી ગાભ નાખ્યો જ છે, અઢી મહિનાનો અઢી મહિના માથે હતો, તો એના હિસાબે ને આપણે પાડાને ઘરે જ બાંધી દીધો છે, થવા નથી દેતા. અમુક ટાઈમે ખબર ન હોય ભેહું થઈ જાય, રિપીટ બહુ થાય, પછી બગાડ રહી જતો હોય ને ભાગ, એટલે પછી રિપીટ થવાનું કારણ બની શકે. તો અત્યારે જો બધી તો નથી આવી, અડધી જ આવી છે. આપણે રાધાની નદીમાં જરા અમારે અહીંયા ફૂલિયો બની ગયો છે ફૂલ મસ્ત, એટલે બર પાણી માથેથી તો જાય જ ના શકે, કેમ કે નદી ભરવા હાટું રાખ્યું હતું ફૂલિયો. અમારા આ કોઈ દિવસ ફૂલિયામાં લગભગ પાણી ન જાય, ફૂલ પર વરસાદ આવે ને ત્યારે જાય.
કેમ ખબર છે? જે અહીંયા ડટ્ટા મારેલ દેખાય છે ને જે, એ બધું એમાંથી પાણી નીકળી જાય અહીંયાથી લઈ. ને અહીંયા પણ જો રસ્તો પડ્યો ડાયરેક્ટ માથે જતું પહેલાં, હવે એ તો પુલે નીચે પોલાણ થઈ જાય ને એટલે નીચેથી પાણી નીકળી બધું જો અહીંયા આવી જાય, બધું પાણી અહીંયા નીકળી રાખે. હવે અડધી ભેહું આવી ગઈ છે ને અડધી છે ને હજી માથે રહી ગઈ છે, એને હાંકવા જવી પડે. આપણા ભાઈબંધ ભેગો છે ભૂરા, હાલા આમાં ભેગો જ આવવું પડે ભાઈબંધને, રીએ નહીં ઘડીક વાર. હાલા આમાં શું અડધી ચરવું નથી, અડધી ધરણ્યું છે. બપોરે બધા છૂટા રખડતા હોય ને છે ત્રણ વાગ્યા સુધી છૂટા રખડે, ત્રણ વાગે બાંધવાના એટલે ઘરે જ હોય, ભૂકો પડ્યો હોય ખાધા રાખે ને પાણી પી લે ને ખાધા રાખે ને પાણી પીવાનું, બાકી ઓલી બાજુ રખડે જો હજી. આપણી ભેહું છે ને ચક્કર મારીને પાછી ભાગી આવી ઘરે. સામે કાંઠે ચાળી ચડાવી હતી આગળથી, ચરવું નથી એક, એટલે અહીંયા ભાગી આવી. આપણી ભીલી છે ને ભાઈ વિયાવા ઉપર થઈ ગઈ છે મોટી. ભીલીને તમે કોમેન્ટ કરો કે ના કરો, હું કહી દઉં તમને, ભીલી ચૌદમાં વેતર ગયા છે. અને એની દીકરી છે ને, એની ત્રણ દીકરીઓ છે આપણી પાસે. એક અહીંયા છે જે આ વખતે પેલું વેતર વ્યાણી છે અને હમણાં ફરી ગઈ છે બીજું વેતર, બે ત્રણ ફેરા રિપીટ થઈ ગઈ હતી. બીજી છે ઓલી બાજુ આપણે, આ એની બીજી દીકરી છે એ ઓલીની સગી બેન બેન ત્રીજી એક ભીલી ઘરે આપણી આ છે, કેમ કે એ વ્યાણી છે હમણાં ત્રીજું વેતર. આપણી આ બટકી જો ને એ બે વેતર વ્યાણી છે. સામે જો ભેંસ ચરે બાકી ગાયો, સામે એક ભીલી આપણી પાડો બાંધો.